નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Narmada જિલ્લાના statue of unity ની રાજપીપળા સુધીનો વીસ કિલોમીટરનો હાઈવે રોડ અત્યંત બિસ્માર હાલતમાં. Narmada જિલ્લાના ખરાબ રોડના લીધે રાતના સમયે અનેક મોટરસાયકલ, રિક્ષા જેવા વાહન ચાલક અકસ્માતનો ભોગ બની રહ્યા છે. તેમ છતાં નેશનલ હાઈવેના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. નેશનલ હાઈવે નંબર છપ્પનથી જાણીતા રોડ પર મોટા મોટા જીવલેણ ખાડા પડી ગયા છે. આ રોડ પરથી મોટા મોટા સરકારી અધિકારી, એસપી, ડીએસપી, જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય, સંસદ સભ્ય, રોડ ખાતાના મોટા અધિકારીના વાહન આ રોડ પરથી જ પસાર થાય છે. તેમ છતાં આ રોડની હાલત સુધારવામાં આવતી નથી. દર ચોમાસામાં આ રોડ પર મોટા મોટા ખાડા પડી જાય છે. આ રોડની બાબતે ભરૂચના સંસદ મનસુખભાઈ વસાવા તરફથી દિશા કમિટીની એક બેઠક બોલાવી હતી અને આ મિટિંગમાં નેશનલ હાઈવે સંબંધિત અધિકારીઓને બોલાયા હતા. રોડ ખાતાના અધિકારીઓ ઉપસ્થિત નહીં રહેતા ભરૂચના સંસદ મનસુખભાઈ વસાવા ગુસ્સે ભરાયા હતા. રોડ ખાતાના ભ્રષ્ટાચારના લીધે રાજપીપળા, ગરુડેશ્વર, તિલકવાડા તાલુકાના લોકલ જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રિપોર્ટર અતુલ શર્મા, નસવાડી, છોટાઉદેપુર.